દેવ દ્વારકા વાળા રે, રામ રણુજા વાળા રે, તાલાવાળા રે, મારી વેળા રે જો.
અરે ભગત, સુતા છો કે જાગો છો?
અરે, આ વેરાણ વગડામાં અત્યારે કોણ હોય? અરે ભગત, જાગું છું.
અરે ભગત, તમારું નામ શું છે?
અરે સાધુ મહારાજ, નાનો હતો ને ત્યારે હજી કહેતા અને મોટા થયા બાદ હજી ભાથી કહે છે.
અરે હરજી ભાતી, તમારી જોડે બટકો રોટલો હોય તો મને આપો.
અરે સાધુ મહારાજ, બટકો રોટલો ક્યાંથી લઈને આપું? થોડો હતો એ ખાઈ ગયો અને થોડો વધે મારા પીલિયા કૂતરાને ખવડાવી દીધો.
અરે હરજી ભાતી, મારા બોલનું માન રાખીને તમે તમારી ઝોલીમાં જોઈ તો જુઓ.
ભલે. અરે સાધુ મહારાજ, હાલ હવે બટકો રોટલો.
અરે હરજી ભાતી, તમે મને બટકો રોટલો તો ખવડાવ્યો, પણ હવે મને પાણી પીવું છે.
અરે સાધુ મહારાજ, થોડું પાણી હતું એ હું પી ગયો. અત્યારે આવા વેરાણ બગડામાં તમને પાણી ક્યાંથી ને લાવીને આપું?
અરે હરજી ભાતી, મારા બોલનું માન રાખીને તમે સામા સરોવરમાં જઈને જોઈ જુઓ.
અરે સાધુ મહારાજ, સવારમાં મેં બકરા હોહરા કાઢ્યા ને ત્યારે ખાડા ખબૂચિયામાં પાણી હતું, એ મારા બકરા પી ગયા છે, તો સામા સરોવર પણ ખાલી છે.
અરે હરજી ભાતી, તમે જઈને તો જુઓ.
લાગે છે આ સાધુ હઠીલા લાગે છે, તો માટે જઈને તપાસ કરું. સામા સરોવર ચાલ્યા ભાટી હરજી, સામા સરોવર ચાલ્યા રે. કોબલે પાણી ભરવાથી હરજી, હે, કોબલે પાણી ભરે રે. પાણી ભરીને પાછા આવ્યા ભાટી હરજી, પાણી ભરીને પાછા આવ્યા રે. અરે સાધુ મહારાજ, હાલો પાણી.
અરે હરજી ભાતી, તમે મને પાણી તો પીવડાવ્યું, પણ મારે હવે દૂધ પીવા છે.
અરે સાધુ મહારાજ, બકરા તો મારી પાસે ઘણાય છે, પણ એકેય બકરું દૂધણું નથી. બકરા બધા બાકડા છે.
અરે હરજી ભાતી, સામી બકરીના જમણા આચરમાં મને દૂધ દેખાઈ રહ્યું છે, તો મારા બોલનું માન રાખીને તમે દૂઈ જુઓ.
લાગે છે આ હઠીલા સાધુ છે, તો માટે એમનું હું માન રાખી જોઉં. બાકડિયા બકરા દોય ભાટી હરજી, બાકડિયા બકરા દોય. અરે સાધુ મહારાજ, આ કોક સાધુ મહારાજ ચમત્કારી લાગે છે, તો માટે દૂધ પીવો.
અરે હરજી ભાતી, એક ઘોટ તમે પણ મારો.
અરે સાધુ મહારાજ, સાચા ચલવરથી બાકડિયા બકરા સારું છું, દૂધ તો મેં પણ નથી ભર્યું, તો માટે હું મારું ઘણું પણ ભીરું પડ્યું. અરે સાધુ મહારાજ, તમે કોણ છો મને સત્ય કહો.
અરે હરજી ભાતી, તમારે મારું અસલ સ્વરૂપ જોવું હોય તો થોડી વાર અવરા ફરીને તમારા ઈષ્ટદેવને યાદ કરો.
અરે સાધુ મહારાજ, આ વેરાન વગડામાં તમે ને હું બે જ છીએ, તો માટે હો આ ભાટી હજીના બકરા ચોરીને વયા ના જતા, નકર હું મારું ગુજરાન કેવી રીતે ચલાવીશ?
અરે ભલે હરજી ભાતી.
અરે લીલા પીળા તારા નીજા ફરકે, લીલા પીળા તારા નીજા ફરકે. લીલા પાટે પધારો મારા રણુજાના રામદેવ. બાર બીજના પાટ પુરાવો ધણી, બાર બીજના પાટ પુરાવો. ચોથું દેજો રે મારા રણુજાના રામદેવ. લીલા પીળા તારા નેજા ફરકે પીરજી, લીલા પીળા તારા નેજા ફરકે.
અરે ભગત, જોઈ લો મારું અસલી સ્વરૂપ.
અરે, આ તો મારા દ્વારકાના નાથ. અરે પ્રભુ, આ ભક્તની કઈ ભૂલ થઈ હોય ને તો માફ કરજો.
અરે, ભક્તની તો હરેક ભૂલ માફ જ હોય છે.
અરે પ્રભુ, આમ ક્યાં જાઓ છો અને આમ ક્યાં આવ્યા? અને હરજી ભાટીને દર્શન દેવાનું કોઈ કારણ હોય તો મને જરૂર કહેજો મહારાજ.
અરે હા હરજી ભગત, કે આજ મારી સોનાની દ્વારિકા છોડી, આજ કૃષ્ણ અવતાર છોડી, આજ પોકરણગઢની અંદર અવતાર ધારણ કરવા જઈ રહ્યો છું હરજી ભગત.
અરે પ્રભુ, તો આટલે આવ્યા છો તો મારી ઝૂંપડી સુધી પણ ચાલો.
અરે હરજી ભગત, અત્યારે મારે પોકરણગઢની અંદર વાટ જોવરાય છે, માટે હું તમારી ઝૂંપડીઓ ફરીવાર જરૂર આવીશ.
અરે પ્રભુ, રજામાં મજા નહીં તો માટે આવ્યા છો તો મારી ઝૂંપડી સુધી જરૂર આવો. આવો તો આજ ને આજ પ્રભુ મારી રે ઝૂંપડીએ.
હા હરજી ભગત.
આવો તો આજ ને આજ પ્રભુ મારી ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી ઢોલણ ઢોલિયા.
હા હરજી ભગત.
મારી ઝૂંપડીએ નથી ઢોલણ ઢોલિયા.
લાગે જ ખાટલા જ હોય પ્રભુ મારી ઝૂંપડીએ.
અરે હા હરજી ભગત.
આવો તો આજ ને આજ પ્રભુ મારી ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી લાટ લાભજી, મારી ઝૂંપડીએ નથી લાટ વાગ લાભજી. તું તો એવો રોટલો જ હોય પ્રભુ મારી ઝૂંપડીએ.
અરે હરજી ભગત.
આવો તો આજ ને આજ વાલા મારી ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી મેળી કેરા બંગલા, નાનું એવું ઝૂંપડું જ હોય પ્રભુ મારી ઝૂંપડીએ. આવો તો આજ ને આજ વાલા મારી ઝૂંપડીએ. અરે પ્રભુ, આ મારી ઝૂંપડી સુધી આવ્યા છો.
અરે હરજી ભગત, આજે તમારી ઝૂંપડી મને ખાલી ખાલી કેમ લાગી રહી છે?
અરે પ્રભુ, બધું જાણો છો છતાંય હજી ભાટીને પૂછો છો, ત્રણેય લોકના નાથ થઈને.
અરે હા હરજી ભગત, પણ મારે તમારા મુખેથી સાંભળવું છે.
વાહ દ્વારકાના નાથ વાહ, બધું જાણવા છતાંય તું મારા મુખથી સાંભળવા માંગે છે પ્રભુ.
અરે હા હરજી ભગત.
અરે પ્રભુ, તો હજી સુધી હું કુંવારો છું, મેં લગ્ન નથી કર્યા મારા નાથ.
અરે હરજી ભગત, તમને ખબર નથી કે આગળ કેવા કળિયુગ આવે છે, તો આજ હું રામદેવ તમને પરણાવું અને તમે પરણી લો હરજી ભગત.
ના પ્રભુ, મારે તો સદાય તમારા ચરણોમાં રહી અને સેવા કરવી છે પ્રભુ.
હે બાબા રામદેવ પરણાવે, તમને પીરજી પરણાવે, તમે પરણો ભાતે હરજી, પરણો ભાતે હરજી.
અરે હો અરે કળયુગમાં કુંવારા રહેવા દો, અરે કળયુગમાં કુંવારા રહેવા દો. મને ભાલાવાળો પરણાવે, મને રામદેવ પરણાવે, મારે નથી પરણવું પીરજી, નથી પરણવું પીરજી.
અરે ઓ હરજી, આરે કળિયુગમાં તમે કુંવારા હરજી.
અરે હા પ્રભુ.
ઓ રામદેવ પરણાવે, તમે પરણો બાતી હરજી. હવે રામદેવ પરણાવે, તમને પીરજી પરણાવે, તમે પરણો ભાતે હરજી, પરણો ભાતે હરજી.
હા પ્રભુ, મારે નથી પરણવું પ્રભુ. અરે હો લુગાઈ આવે તો પીરજી કડલા રે માગે, લુગાઈ આવે તો પીરજી કડલા રે માગે, કડલા હું ક્યાંથી લઈ આલું મારા પીરજી, કડલા હું ક્યાંથી લઈ આલું મારા પીરજી. મને ભાલાવાળો પરણાવે, મને પીરજી પરણાવે, મારે નથી પરણવું પીરજી, નથી પરણવું પીરજી.
અરે ઓ હરજી, કડલા માંગે તો હરજી કડલા લઈ આલું.
હા પ્રભુ.
ઓ તારો સોનીડો થઈ આવું મારા હરજી. ઓ રામદેવ પરણાવે, તમને પીરજી પરણાવે, તમે પરણો ભાતે હરજી, પરણો ભાતે હરજી.
હા પ્રભુ. અરે હવા ભાજી, અરે હવા પીરજી, લુગાઈ આવે તો પીરજી કપડા રે માગે. કપડા હું ક્યાંથી લઈ આલું મારા પીરજી, કપડા હું ક્યાંથી લઈ આલું મારા પીરજી. મને ભાલાવડો પરણાવે, મને પીરજી પરણાવે, મારે નથી પરણવું પીરજી, નથી પરણવું પીરજી.
અરે ઓ હરજે, જમણા માગે તો હરજે, જમણા લઈ આલો. ઓ તારો કાદો તર થઈ આવું મારા હરજે.
હા પ્રભુ.
ઓ રામદેવ પરણાવે, તમને પીરજી પરણાવે, તમે પરણો ભાતે હરજે, પરણો ભાતે હરજે.
અરે હો ભાઈ, અરે હો રે લુગાઈ આવે તો દાણા રે માગે. દાણા હું ક્યાંથી લઈ આલું મારા પીરજી, દાણા હું ક્યાંથી લઈ આલું મારા પીરજી. મને ભાલાવાળો પરણાવે, મને પીરજી પરણાવે, મારે નથી પરણવું પીરજી, નથી પરણવું પીરજી.
અરે ઓ હરજી, દાણા માગે તો હરજી, દાણા લઈ આલો.
હા પ્રભુ, હા.
ઓ તારો ખેડૂત થઈ આવું મારા હરજી.
હા પ્રભુ, હા.
ઓ રામદેવ પરણાવે, તમને પીરજી પરણાવે, તમે પરણી લ્યો ને હરજી, પરણો જાતે હરજી.
હા પ્રભુ, મારે નથી પરણવું પ્રભુ. અરે હો પીરજી, અરે હો રે હરિના ચરણે ભાટી હરજી રે બોલ્યા. સદાય રાખો તમારા ચરણોમાં, સદાય રાખો તમારા ચરણોમાં. મારે રામદેવ પીરની ધૂન કરવી છે ભક્તિ, મારા રામદેવ પીરની ભક્તિ, રામદેવ પીરની ભક્તિ.
અરે હરજી ભગત, આજ આટલું કહેતા પણ તમે નથી પરણતા હરજી ભગત.
અરે પ્રભુ, મારે નથી પરણવું મારા નાથ, મારે સદાય તમારા ચરણોમાં રહીને સેવા કરવી છે મારા નાથ.
અરે હા હરજી ભગત, કે આજે તમારી ભક્તિ જોઈ અરે હું રામદેવ પ્રસન્ન થયો છું, તો મારી પાસે તમે કોઈ વરદાન માગી લો હરજી ભગત.
અરે પ્રભુ, તમારી પાસે હું શું માગું? તમે તો બધું જાણો છો મારા નાથ.
અરે હા હરજી ભગત, પણ આજે તમે કોઈ મારી પાસે વરદાન માગી તો જો હરજી ભગત.
અરે પ્રભુ, જો વરદાનમાં તમારે મને આપવું જ હોય ને તો તમારો પેલો જ્યાં ફોટો પૂજાય ને ત્યાં મારો ફોટો પૂજાય એવું કઈ કરતા જાઓ મારા પ્રભુ.
અરે હા હરજી ભગત, કે હા જે હું રામદેવ તમને વચન આપું છું કે જ્યાં પણ મારો ફોટો હોય છે ત્યાં તમારો ફોટો પણ હશે, અને જ્યાં ફોટો તમારો નહીં હોય એ ફોટો પૂજવા લાયક નહીં હોય હરજી ભગત.
અરે પ્રભુ, અને બીજા વચન મને એવા આપો કે તમારી પહેલી આરતી તમારા જન્મની મારા હાથે થાય.
અરે હા હરજી ભગત, કે અત્યારે હું પોકરણગઢની અંદર અવતાર ધારણ કરી રહ્યો છું હરજી ભગત, તો મારા જન્મની પહેલી આરતી તમારા હાથે થશે હરજી ભગત. પણ એટલું જ નહીં કે જ્યારે મારે 54 વર્ષની લીલા પૂરી થાય ને હરજી ભગત, ત્યારે મારી સમાધિ લેવાની સમય આવે હરજી ભગત, ત્યારે છેલ્લી આરતી પણ તમારા હાથે થશે હરજી ભગત.
હા પ્રભુ,
જાઓ, તમને આ રામદેવનું સત વચન છે.
અરે મારા દ્વારકાના નાથ પ્રભુ, આજે તમે કહો છો કે તમારા સમાધિની છેલ્લી આરતી પણ મારા હાથે થશે, પણ પ્રભુ આ વિરળ વગરામાં આ ચિથરિયા વેશે મારા નાથ, મને કેમ ખબર પડે કે મારા નાથની સમાધિ ગળાય છે?
અરે હરજી ભગત, કે હાજ હું તમારા હાથે હાજ મારા રામદેવનું નામનો દોરો બાંધું છું હરજી ભગત. જ્યારે આ દોરાની ગાંઠ છૂટે ને હરજી ભગત, તો ત્યારે સમજી લો કે રામદેવને સમાધિ લેવાનો સમય થઈ ગયો છે હરજી ભગત.
હા મારા પ્રભુ.
અરે પ્રભુ, તમે મને વચન તો આપી દીધું, પણ આજે મારો ચીથરિયો વેશ અને જ્યારે તમે પોકરણગઢમાં અવતાર લેશો તો પ્રભુ આ વિશે મને અંદર નહીં આવવા દે તો હું તમારી આરતી કેવી રીતે ઉતારું મારા નાથ?
અરે હા હરજી ભગત, આજે નિશાની સ્વરૂપે હું મારા ગળાનો હાર તમને આલીને જાઉં છું હરજી ભગત.
વાહ પ્રભુ વાહ.
કે જ્યારે પણ તમે પોકરણગઢની અંદર આવો ને હરજી ભગત, તો હા ગળાનો હાર તમે બતાવી દેજો, જેથી કરી તમને પોકરણગઢની અંદર આવવાની રજા મળી જશે હરજી ભગત.
હા પ્રભુ.
આજ પણ એટલું જ નહીં હરજી ભગત, કે તમે પોકરણગઢની અંદર આવો અને જો સોનાના ઝૂલે ઝુલાવો તો માનજો કે આ દ્વારિકાનો નાથ તમને વન વગડે ભેટો કરવા આવ્યો તો હરજી ભગત.
ના પ્રભુ ના, મારે તો સોનાના હિતે હિંચવીને શું કામ છે મારા નાથ? તમે મારા સદાય તમે મારા માથે સહાય રાખજો પ્રભુ, મારે તો તમારી સેવા કરવી છે મારા નાથ.
અરે હા હરજી ભગત, તો હવે મને જવાની રજા આપો હરજી ભગત.
હા પ્રભુ, કારણ કે પોકરણગઢમાં તમારી વાતો જોવાઈ રહી છે મારા નાથ, તો તમે પ્રેમેથી સીધાઓ. હાલો હાલો. અરે આ વન વગડાની અંદર મને દ્વારકા.